જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ગવાળો તો વીડિયો જો તમે જોયો હશે તો વર્ગની શોર્ટકટ કરતા તમને આવડી ગઈ હશે. તો હજુ એમાં એક્સ્ટ્રા કંઈક ઉમેરવા માટે આપણે ફરી એક શોર્ટકટ લઈને આવ્યા છે કે એ પાંચ એકમનો અંક શું હોવો જોઈએ કોઈ પણ સંખ્યાના પાછળ? તો કે પાંચ હોવો જોઈએ. અને જો એ પાંચ એકમનો અંક હશે તો આપણી શોર્ટકટ મેથડ શું રહેશે ઝડપથી શોધવા માટે? તો એની આપણે વાત કરીએ છીએ. આપણા જોડે કોઈ સંખ્યા રહેલી છે કઈ? તો અત્યારે હાલ રહેલી છે પંદર. દાખલા તરીકે પાંચનો વર્ગ તો તમને ખબર જ છે કે એક અંકવાળી સંખ્યા કઈ થાય? કે પાંચ થાય. પાંચનો વર્ગ કેટલો થશે કરું તો કેટલો થશે? તો કે પચીસ થશે, એ તો તમને ખબર જ છે. ક્લિયર? તો અહીંયા મારા જોડે કેટલા અંકવાળી સંખ્યા છે? તો કે બે અંકવાળી હોય, ત્રણ અંકવાળી હોય, મોટી અંકવાળી સંખ્યા હોય અને એના પાછળ એકમના અંક તરીકે આપણને શું આપેલું હોય? પાંચ. તો આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો કે પાંચનો વર્ગ કરીશું. પાંચનો વર્ગ કેટલો થશે? પાંચનો વર્ગ પચીસ. અને એના આગળની જે સંખ્યા રહેલી હોય એ સંખ્યાનો આપણે ગુણાકાર કરવાનો છે એના પછીની જે ક્રમિક સંખ્યા આવે એની સાથે. દાખલા તરીકે મારા જોડે અહીંયા એક છે, એકના પછી શું આવશે? તો કે બે આવશે. તો એક અને બે નો શું કરીશું આપણે? ગુણાકાર. તો બે એકા શું થવાના? બે. એટલે આનો જવાબ આવશે શું? બસો પચીસ. સેમ એની વસ્તુ દાખલા તરીકે મારા જોડે અહીંયા એકમનો અંક શું છે? તો કે પાંચ રહેલો છે. તો પાંચનો વર્ગ પહેલા કેટલો થશે? તો કે પચીસ થશે. અને એના પછી આગળની જે સંખ્યા રહેલી હોય એ સંખ્યાનો શું કરવાનો? તેના પછીની જે ક્રમિક સંખ્યા આવતી હોય એના જોડે ગુણાકાર કરવાનો. તો બે પછી આવે શું વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણ આવે. તો ત્રણ દુ કેટલા કરીશું આપણે? છ. એટલે જવાબ શું થશે પચીસ ના વર્ગનો? તો છસો પચીસ. સેમ એવી ને એવી વસ્તુ મારા જોડે કેવો છે ભાઈ એકમનો અંક? તો કે પાંચ રહેલો છે. તો પાંચ રહેલો હોય તો આપણે શું કરીશું ભાઈ? સીધા કેટલા મૂકી દઈશું? પચીસ. અને છ પછી ક્રમિકમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? સાત. તો છ સિત્તા કેટલા થાય? બેતાલીસ. તો આનો જવાબ શું થવાનો? ચાર હજાર બસો ને પચીસ. ક્લિયર છે? તો આ જે ચોથા નંબરનો જે રહેલો છે દાખલો એ તમારે મને શું કહેવાનું છે ભાઈ? કોમેન્ટ કરીને જણાવવાનો છે. એના પછીનો એક દાખલો મારા જોડે કયો છે? તો કે પંચ્યાસી છે. એમાં એકમનો અંક શું છે મારા જોડે? તો કે પાંચ છે. તો શું કરીશું આપણે? પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ. અને એના પછીની ક્રમિક સંખ્યા શું આવે? તો કે આઠ પછી ક્રમિક શું આવે? તો કે નવ આવે છે. તો નવ નો ગુણાકાર આપણે આઠ જોડે કરીએ તો કેટલા થાય? આઠ નવ બોતેર. તો જવાબ શું બનશે આનો વિદ્યાર્થી મિત્રો? સાત હજાર બસો ને પચીસ. હવે એવી રીતે આપણે આ બે અંકની સંખ્યાની વાત કરી દીધી. એવી રીતે મારા જોડે હવે કેવી સંખ્યા રહેલી છે? તો કે ત્રણ અંકની સંખ્યા રહેલી છે. તો ત્રણ અંકની સંખ્યામાં પણ સેમ એનું એ જ કે ભાઈ એકમના અંક સ્થાને આપણા જોડે શું રહેલું છે? પાંચ. તો પાંચનો શું કરીશું? પચીસ. હવે એની આગળની સંખ્યા જોવાની. એની આગળની સંખ્યા મારા જોડે કેટલી છે? તો કે બાર છે. બારનો ક્રમિક ગુણાકાર કોના જોડે કરવાનો વિદ્યાર્થી મિત્રો? આપણે તેરના જોડે કરવાનો થશે. તો બારનો વર્ગ આપણને આવડવો જોઈએ. બારનો વર્ગ થાય કેટલો? એકસો ચુમ્માલીસ. અને એમાં કેટલા ઉમેરી દો વિદ્યાર્થી મિત્રો? હું પાછા બાર ઉમેરી દઉં એટલે કેટલા થઈ જશે ભાઈ? એકસો ને છપ્પન. તો આગળ હું શું લગાવી દઈશ ખાલી? તો કે એકસો છપ્પન લગાવી દઈશું. ક્લિયર?
મેં શું કર્યું છે તો કે બાર અને તેર નો ગુણાકાર કર્યો છે. બાર અને તેર નો ગુણાકાર એટલે બે અંકની બે અંક સાથેની ગુણાકાર કરવાની ટ્રીક પણ તમે જો લોકો જોઈ ગયા છો, તો એ વિડીયોમાંથી તમે આ ટ્રીકનો અપ્લાય કરી શકો છો કે છેલ્લા બે અંકોનો શું કરવાનો? ગુણાકાર. પછી શું કરતા હતા આપણે? ક્રોસમાં ગુણાકાર, બે એકા બે અને ત્રણ એકા ત્રણ, એટલે કેટલા થાય? બેનો સરવાળો કરવો તો પાંચ થાય અને પછી એક એકા એક કેટલા થાય? એક. તો આ ટ્રીક પણ તમે જોઈ ચૂક્યા છો, તો એ વીડિયો તમે ના જોયો હોય તો જોઈ શકો છો, આપણી ચેનલ પર અત્યારે હાલ અપલોડ કરેલો છે જ. હવે નેક્સ્ટ વસ્તુ જોઈએ છે, આપણા જોડે છેલ્લી કઈ સંખ્યા રહેલી છે? તો કે ત્રણસો ને પચીસ. કઈ સંખ્યા છે? ત્રણસો પચીસ. એમાં એકમના અંક સ્વરૂપે મારા જોડે શું રહેલું છે વિદ્યાર્થી મિત્રો? પાંચ. તો પાંચનો વર્ગ કેટલો થવાનો? પચીસ. એના પછી આપણા જોડે આગળની જે સંખ્યા રહેલી છે કઈ સંખ્યા છે? તો કે બત્રીસ છે. તો બત્રીસ નો ગુણાકાર આપણે કોના જોડે કરવાનો છે વિદ્યાર્થી મિત્રો? તો કે આગળની નેક્સ્ટ સંખ્યા સાથે કરવાનો છે. તો બે અંકનો બે અંક સાથે ગુણાકાર કરવાનો હોય તો શું કરીશું આપણે? છેલ્લા બે અંકોનો ગુણાકાર એટલે કેટલો થવાનો? છ. પછી ક્રોસમાં મલ્ટિપ્લિકેશન, ત્રણ તરી નવ અને ત્રણ દુને છ, આ બે ને પ્લસ કરીએ એટલે કેટલા થાય? પંદર. પંદર નો પાંચડો મૂકવાનો, વધી શું કરવાની છે? કેરી કરવાની છે. ત્રણ તરી કેટલા થવાના? નવ. નવ માં એક ઉમેરી કેટલા થાય? દસ. હવે આ આખી સંખ્યા ક્યાં મૂકી દેવાની? આગળ. એટલે આપણો જવાબ શું બનશે વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણસો પચીસ ના વર્ગનો જવાબ નીચે આ લખ્યો છે એ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી શેની શોર્ટકટ ટ્રીક? તો કે એકમનો અંક જો પાંચ રહેલો હોય તો આપણે કેવી રીતે એનો વર્ગ શોધીશું એની આપણે વાત કરી. જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર સર્કલમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.